Yes, okay, more. Try કર. હા, બસ એમ જ. Four, five, six, seven, eight. All the best.
Nervous?
થોડી થોડી.
Relax, you'll rock the stage.
Hope so.
અને હા, કાલનો ટાઈમ નવ વાગ્યાનો છે. Be on time.
Okay.
All the best.
Much needed.
Heer ક્યાં છે? કેટલી વાર?
હું નીકળી જ રહી છું.
જલ્દી આય.
અંકલ, થોડું જલ્દી કરજો ને.
ક્યાં રહી ગઈ આ?
અનન્યા ક્યાં છે પેલી? શોનો ટાઈમ થઈ ગયો છે.
હવે અમારી પાસે કંઈ ઓપ્શન નથી.
તો?
હે આ ઓ આ એનો એનો કે ડણકે હાવજ ડુંગર જના નદીએ જળ નેર, ડણકે હાવજ ડોંગર જના નદીએ જળ નેર, અને ને પાણે ને પાણે વાતો પડે એવી ગાંડી અમારી ગીર, ગાંડી અમારી ગીર, ગાંડી અમારે ઘેર.
Havaj Garje Havaj Garje વનરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો ગેરી ગરજે, ઐરાવત ગુણનો હરી ગરજે, કડપાતળિયો જોતો ગરજે, મોફાડી માતેલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઉગમણો આથમણો ગરજે, Havaj Garje Havaj Garje વનરા વનનો રાજા ગરજે, Havaj Garje Havaj Garje વનરા વનનો રાજા ગરજે, Havaj Garje. ચારણ કન્યા ચારણ કન્યા ચૌદ વર્ષને ચારણ કન્યા, ચારણ કન્યા ચારણ કન્યા જગદંબા શ્રી ચારણ કન્યા, ચારણ કન્યા ચારણ કન્યા ચૌદ વર્ષને ચારણ કન્યા, બાળી બોડી ચારણ કન્યા, જગદંબા શ્રી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, જાળ ચળંતી ચારણ કન્યા, શોભનવંતી ચારણ કન્યા, જગદંબા શ્રી ચારણ કન્યા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ નમો નમઃ નમો નમઃ.
Thank you.
Sorry ma'am, મને લેટ થઈ ગયું, સોરી.
બેટા, મને દુઃખ થયું કે તું પરફોર્મ ના કરી શકી.
ના મેમ, હું પરફોર્મ કરીને આવી.
શું?
ચારણ કન્યા.